ડોશી, આ ડોશી,
એ હા,
અરે પોણી લાઈને મારી હિચકી બંધ નહીં થતી.
એ હા, લાઈ.
જ્યારે પછી હું મરી જાય તારે લાવીશ.
લો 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 લો, શું થયું?
ડોશી, એવું કઈક કર, મારી હિચકી બંધ થઈ જાય.
તમારી હિચકી એ કરી કરી મને હિચકી,
આ બંધ નહીં થતી.
મને એવું લાગે છે કઈ ખાઈ લીધું તમે, એવું લાગે છે એટલે હિચકી આઈ આઈ કરે છે.
કશું નહીં ખાધું બાપા, હવારમાં શાકનો રોટલો
આ હિચકી મને બીક લાગે છે યાર તમારો ડોહા.
નહીં. કઈક કર ના, હિચકી મારું બંધ થઈ જાય એવું.
આ પાલો પકડો,
આ પકડી શું કરાવો તમે?
હું કઈક કરું છું. બરાબર, પેટ્રોલ કંઈક અજમાવું.
આ શું કરા લે તારા ઘર?
ભાઈ ઉભા રહો, એક વાર
અરે નહીં થતું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એક બીજો પેત્રો અજમાવું.
તારા ઘરવાળા માતા શરમ નહીં આવતી? અરે મરી જાય તારો. અરે મરી જા, અરે મરી જા. તારા ઘરવાળા મારા શરમ નહીં આવતી? આ જો હા સાચો છે. આ અમને અહુ આવે છે હજુ તો, અને મારો જીવ જાય છે આગળ.
મને કેમ હસવું આવ્યું ખબર?
કેમ
તમારી હિચકી ગાયબ થઈ ગઈ એટલે હસવું આવ્યું.
ચો થઈ છે? આ જો આ પાછી આવી જો.
બાપા રે, મને તો એમ કે હિચકી ગાયબ થઈ ગઈ એટલે મને હસવું આવી ગયું.
ઓહો, શું બૈરો મળ્યો સમાના તો. દુસરે મારે હટકી બંધ નહીં થતી પણ.
હા, તમે તો તમારી અટકારી.
શું થયું છે અહીંયા?
આવો આવો આવો, બેહો.
શું બે હા પણ થયું છે શું?
બેહો
આ જુઓ ના હિચકી એવું કર કર કરે છે કાનના. આ જુઓ તો
હવાની આઈ મારી જોડે સદા વાય હમણાં મટાડી દઉં, હમણાં મટાડી દઉં.
એવું. હા હા, મટાડો મટાડો. કાનના માર તો લોહી પી ગયા હિચકી ખાઈ ખાઈને. ઉપરથી મને આવી જાય એવું કંઈક કરી નાખે ડોહો તો.
પડતાડીઓ લપડો
હા
તમારી જોડે દવા. ફોન કર, ફોન કર,
હા,
હાલો.
ફોન કરવા જોડે ફોન
દવાને ફોન કરો છો કે દવાને ફોન મારો છો?
દવા જ નહીં.
કોને ફોન મારો છો?
હલો, હા, હું શું કહું છું ડોક્ટર સાહેબ, આ પેલું થાય એની દવા મને બતાવો.
એડકી.
એ જે હોય હું શું કહું, હા એટલું જ કરવાનું ને.
શું કીધું?
વાત થઈ ગઈ મારી.
સારું થઈ જશે ખરું ને?
આ હું ચપ્પલ.
આ દવા આ નાનો છોકરોનો જોઈએ.
અરે પોદરા પડી ગયા હતા.
આ કશું નહીં. ઊંડો શ્વાસ લેવાનો. કેવો લેવાનો? ઊંડો. બધું મટી જશે.
આ પોદરા વાળા.
આ તો ડોક્ટર સાહેબે કીધું.
આ કાઢો.
મટાડવું હોય કેજો, નહીં તો પાછું.
આ મટાડવું છે, મટાડવું છે, મટાડવું છે.
હું વાસ મારે છે.
હજુ નહીં પટ્યું.
એ ઊંઘો, ઊંઘો.
એક વાર ફરી ટ્રાય કરો.
એ ઊંઘો.
નાકમાં ચડી ગયું, આગો રાખો.
સારું થાય હો? મને તો હેડકી આવી.
ના મટ્યું.
નહીં મટતું. આ પોદરા ને એ થઈ ગયું.
હું શું કહું સાહેબ?
શાંતિ શાંતિ.
હું શું કહું છું? એ ફેલ ગયું બધું. બીજું શું કરવાનું? ઉડાઈને એ કરી દો, કરી દો, કરી દો. આ મટી જશે પણ વાંધો નહીં, કરી દો. મારે ટ્રાય કરવા કશો વાંધો નહીં.
હું કીધું?
હું શું કહું છું? આ તો સાહેબ જોડે વાત થાય, મારા સાહેબ જોડે વાત થાય, વચ્ચે નહીં બોલવાનું.
હા, આ હું કીધું?
અમને હું ગાવાનું કીધા, ઊંધા ઊંધા ઉડાવવાનું કીધા.
આ હુઈ જા, ઊંધા હુઈ જા, ઊંધા. હા,
ઊંધું કોણ કહેવાય? હા, અને મને સાહેબે કીધું છે એ જોજો, આ બધું બંધ થઈ જશે, હવે બધું બંધ થઈ જશે. આપણે સાહેબે કીધું મને કે આ હા માલિશ નહીં, એ
માલિશ કરો છો તો?
ઓ મારી રે, મરી ગયો.
અરે હું કરો છો? ડોહા લાત મારો છો.
અરે સાહેબે કીધું મને
ઊભા ઊભા રહો, ઊભા રહો, ઊભા થાવ ડોહા, ઊભા થાવ.
બંધ થઈ જાય નીચકી, બંધ થઈ કે ના થઈ?
થઈ ગઈ બંધ?
લો નહીં
બંધ થઈ ગઈ, થઈ ગઈ બંધ.
હા, સારું, બંધ થઈ ગઈ.
હું જાઉં. એ જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય માતાજી.
હા, રામ રામ.
ફરી પાછું થાય ને તો મને બોલાવજો. એ તો હમણાં એકાદ મિનિટ આવશે.
હાર હાર હાર, જય માતાજી.
એ જય માતા.
એ સારું થઈ ગયું તમને?
પછી બાજુ થયું ફા ચાલુ.
હા, પછી કેવા તો તો બીજી બે લાત વધારે ખવડાવત તમને.
હવે માર ખવડાવવાનો છે.
માતા હિચકી સારી થઈ જાત.
આ ખાટલા બેહું છે ને,
હું ટ્રાય કરું પાછળથી એક લાત મારી.
એટલે ઓછો માર્યો છે તો પથારી પારું છે તારા.
એ આવો આવો.
આવ.
એ હો આમ ડોહા, આમ હો. કેમનું સારું થયું ને કુકડા?
અરે ભાઈ, આ ક્ષેત્રે જતો તો મન થયું લાવો રાજભાઈ મળતો જઉં.
ઓહો,
આ આમ કેમ કરે છે?
હિચકી તો
હિચકી કામની આયા કરે તો હવારા.
આની.
એટલે પેલ લેમડા ડારા ધરીને હેંચકો ખાતા હતા એટલે આવી છું.
બંધ જ નહીં થતી. હે?
થઈ જશું, ખાવામાં આવી ગયું એટલે હવાની હિચકી ચાલુ થઈ ગઈ.
એટલે તમારી હિચકી સાથે સેકન્ડમાં ગાયબ કરી નાખું.
એવું?
એટલે ભાઈ ભલા કેન્સર વાળાને હરખા કરી દીધા છો મેં.
તો મને કરીએ લો.
કરી આલો, કરી આલો, કરી આલો. એ તો બોલાતું નહીં હકણું.
અને ભાઈ વાત જાણે એમ છે કે છે ને ડોશી, આ ડોહાને 11 ઘૂંટડા પાણી પીવડાવો ને ગોળ ગોળ ફેરા પડશે.
હા.
જાઓ પાણી લઈ આવો.
એક આખો પાલો ભરી તો પીવડાવી દીધું મેં.
અરે ફરી એક વાર પીવડાવો. હડો હું કહે મારું માનો.
હા તે હા હા લઈ આવું.
અલા સેકન્ડમાં હિચકી ગાયબ કરી નાખો તમારી સેકન્ડમાં.
એ રોમ રોમ લખાજી, રોમ રોમ. આ તો મોબાઈલ ભૂલી ગયો તો તમે ત્યાં બહુ દાડે ભૂલા પડ્યા આ બાજુ.
અરે આ ભાઈ વાત જાણે એમ છે કે ક્ષેત્રે જતો તો કે આય બેઠો રાત પણ હિચકી આવે છે મારા હવે
આ મોબાઈલ આ તે મેં હરખું કરીને જો, હું જ હરખું કરીને જો
તોય પાછું ચાલુ થઈ ગયું.
તોય પાછું આ કરવાનું શું હારું?
લો.
આ હિસકીનું લખાજી
પીવડાવો 11 ઘૂંટડા પાણી પીવો.
પીઓ હો, ગણજો પેલા.
ડોક્ટર જોડે વાત થઈ મારે તો.
1
ઓહો, ડોક્ટર ને ફોન નહીં કરવાનો તમારું, હું કરું છું હરખું.
2 3.
બસ બસ ડાળ મારી નાખવાનો છે.
એ ધીરે ધીરે પીવો એમ કહું છું. 4
હું શું કહું લખાજી,
એટલે હેડો જલ્દી કરો.
5 6
આ એમના ખેતરે પેલું નહીં, પેલું સાપરું એ કડવી
7 8
એ યાદ કરતી હશે કદાચ.
9
નહીં ડોહા, એવું નહીં.
10
આ ભાઈને છે ને અન્નળીમાં છે ને અનાજનો દોણો અટકી ગયો છે
11.
કઈ નડી એ પાછી કેવી
અન્નળીમાં.
આ પી લીધા 11 11 11 ઢોકળા પી લીધા.
નડી આવે?
હા ઉભા થાઓ, ગોળ ગોળ ફરો, ચકડી મારો, ગોળ ગોળ ફરો, આમ ફૂલ ફૂલ મારો, ફૂલ મારો, ફરો.
ચક્કર ખાઈ પડે નહીં એમાં ડોહો.
ના પડે, ફરો. અન્નળી ભી પાછો દોણો ને ફરો
ફરવાનું છે, ફરવાનું છે.
આ તો પકડજો લખુભાઈ, નકર ડોહો પડે
ફરો
એ
નહીં બાપા, ઊંધું પડું.
ફરો. અરે આ મને
ચક્કર આય, ડોહા ચક્કર આયા.
ઓય ફરવાનું મને ચક્કર આવી જાય.
ઓછું થયું?
કશું નહીં, નહીં મળતી વધી જઈ.
હિચકી પાટી. ઓ ભગવાન, હું તો હવે શું કરવા માં ડોહાને હિચકીને વધતી જ જાય છે.
2 મિનિટ શાંતિ રાખો.
ગોળ ગોળ ફેરવ્યો ફેરવ્યો ફેરવ્યો, ચક્કર એ ના આયા, પણ મને આવી મેં ફોન કર્યો, મને ચક્કર આવી ગયા. આજે આ બધું ગોળ ગોળ રહી લખાજી ફકાજી. છેલ્લો ટ્રાય કહેજો હો. પા બીજું કરવાનું એટલું જ ને, એક પીવડાવવાનું ચોક્કસ. આજે થાય અભી જ કરી નાખું. લખાજી ઉભા રહેજો, હું આવું છું.
મહિના નાખવાનો છે મારી મારી
આ લખુભાઈ કીધું આમ.
આ તો અનાજનો દોણો નીચે ઉતરી જાય, અન્નળી ભરાયો ને
હા, બધું ભરાઈ ગયું હોય.
ભાઈ ચોહી હવા કશું ખાધું નહીં.
બદામ શેક તો પીને બેઠા લખુભા. શું કરે ડોહો?
બદામનું સોડી ભરાયું હશે લાગે.
એવું લાગે છે, એવું લાગે છે. આલુ પાછળથી બીજું.
નહીં આલું ડસી, હવે તો ખાવાનું આલો તો ઓછું થાય.
આ હિચકી
હોય જેવી હેડકી સા તેવી હેડકી સા. આ લખુબાનું કામ નહીં કરતું.
હું શું કહું લખુબા,
હા દવા લાયા?
આ છેલ્લી દવા.
માં દવા શું નાખ્યું અંદર?
કબૂતરની અઘાર નાસી મય અને આ પીવડાવવાનું કીધું છે.
આ તો પીવડાય તો પીવડાય, હેડકી બંધ થઈ જાય.
પીવડાય દો, પીવડાય દો, મરતું હોય તો વાંદરાના ઘરે પીવી પડે.
ચાલજો ચાલજો.
હો. પીવડાવ પીવડાવ. યા.
કમ્પ્લીટ થઈ ગયા લાગે છે ભાઈ. પાછળ ઉતારો, પાછળ ઉતારો.
હાલ લાગ્યું?
કેવું બંધ થાય? ચાલુ જ છે. અલે ભાઈ, તું આ જેનો કયા ડોક્ટરને ફોન કરો હું?
હા.
જાનવરના ડોક્ટર નહીં આવતા, એમને ફોન કર્યો હતો મેં.
આ તો પણ મારો ડોહો જાનવર છે.
અલા માણસ, આ માણસ.
આ લાખોમાં કાનનું પેલું પોદરાનું બેહોના પોદરાનું વગરનું ચકલું સુંઘાડ્યું ડોહાને.
આ તે પેલા જાનવરો ઓચકી નહીં આવતી, ઓમ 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 ઓચકી આવે.
ઓ બાપા, ડોહાને બધું પીવડાવી દીધું જાનવરનો ડોક્ટર.
અલ્યા પણ હું જોન
અરે ડોહા, તમારી તો તમને છોકરાને પીવડાવી દો. ક્યાં ક્યાં મારા ડોહાને પીવડાવી વગર?
ક્યાંથી લાયા છો? ક્યાંથી લાયા છો આવા ડોક્ટરો? મારા બેટા જાનવરના ડોક્ટરનો ઈલાજ થાય અગર મોણા પર કરે છે.
અમારા ડોહાને પેલું કબૂતરાનું લેડું પીવડાવી ગયા. બે. ખાવાનું બી નહીં ભાવે બે દાડા લગી તો.
કશું સારું નહીં લાગતું મને તો.
હિચકી બંધ થાય?
અલ્યા ભાઈ, પેલી કબૂતરના ઘર જેવી લાગે એ તો.
નહીં થતી ડોશી મને. અલ્યા પૈસા બે તો પૂછવા જેવું છે. મને તો વોમિટિંગ થઈ ગઈ.
એ આવો આવો આવો, જય માતાજી.
બરોબર બેહવાની જગ્યા તો કરો, પણ બરોબર બેહવા.
તમારી કમી હતી.
જગ્યા
બેહો બેહો, આગળ આગળ.
લો, લે.
ભાઈ, મને રાત દાડો યાદ કરે કરે છું. એક મહિનાથી તું મારા 500 રૂપિયા લઈ ગયો છું. રાત દાડો તને યાદ થઈ ગયો તો થાકી ગયો. આજે આપી જાય, કાલે આપી જાય, એટલે તો મહિનો કઈ નાખ્યો. હોજ હવે તને જ યાદ કરવાનો. એક કઈ ઘડી એવી બાકી નહીં રાખી મેં તને યાદ કરવામાં. પણ તું નામ તું મારા ઘર સામું તે બોકાચી કરી હોય. ભાઈ, પૈસા લેવા વાલા લાગે છે. ઓવા
ઓહો હો હો હો, એટલે હેચકી એ આવે છે એમ ને? 500 રૂપિયાની હેચકી આવે છે અમને ડોહાને.
ડોશી, આ અમને 500 રૂપિયા લઈને આલ દે એટલે અમારો છુટકારો થાય.
ભાઈ, કાલી મજૂરી કરે છે ને ત્યાં 500 રૂપિયા આવે છે ભાઈ. એ તો એક કલાકના વાયદામાં લઈ ગયા તા.
આ હવાનો આજ આ ઉભેટા જ યાદ કરતી છે મને લાગે છે.
હવે મને સમજણ પડી, ખબર પડી કે આ ડોહાને હેચકી કેમ બંધ નહીં થતી. આ 500 રૂપિયા માટે હેચકી આવતી હતી હવારની.
હવે હવે હવે
અલ્યા ભાઈ, આ દો 500 રૂપિયા દો.
અને
ઓહોહોહોહો. અલ્યા માણસ છે કે ખબી છે?
લો, હાલો હાલો.
બુડા 500 રૂપિયા હાથર આટલો બધો યાદ કરવાનું હોય?
લા
આ ડોહાન મારી નાખે, તું મારી નાખે.
શું હવે પાછો ઊંટ વૈદો ચેટલો કર્યો, આ મટતું જ નતું ને. આ પહેલા આ ઉભેટ ને અમે પૈસા લીધા.
અને ભાઈ છે ને, તું છે ને ભાઈ ભૂખ્યો રહેજે, મરચું રોટલો ખાજે, પણ આવા જોડે 500 રૂપિયા ઉછીના ના લઈ.
હા, હવે તો ના લો ના લો ના લો, બધું
ઓહો.
ભાઈ, કલાકનું કીધું તું, કલાકમાં ના આપે તો શું?
કોની બુદ્ધિ ચાલી હવે. એટલે હા ભાઈ, કલાકમાં પણ
પણ તમે એવું થયું શું તે મારું નામ ભોગવો છો?
આ હવાનો તું મને યાદ કરતું હશે, હવે અમને શું ખબર?
હા હા સાહેબ, હા સાહેબ, હા હા છેલ્લો નુકસાન પેલો, હા તે કરાઈ દેવું.
આ પાછી બીજી ઉભેટ આવી આગળ.
હા એ કરાઈ દેવું.
હવે નુસ્ખા નહીં કરવા,
અલે ભાઈ, નહીં કરવાનું છે, બધું
હા
નુસ્ખા નહીં કરવા.
મટી ગયું.
પેલું,
ઉભા રહો ડોહા,
પતી પતી ગયું, પતી ગયું, પતી ગયું હવે.
અરે છેલ્લો નુકસાન.
આ તમારો નુસ્ખો, આ તમારો નુસ્ખો ડોહા.
અરે બાપા,
મારા ડોહાને પેલું વઘાર પીવડાવ્યું, પોતરો સુંઘાડ્યો. આ ડોહા હાલો તો.
એ બસ ભાઈ બસ, જવા દો.
આ ડોશી તમારે શું ગોળી થઈ ગઈ?
નહીં પડી ભાઈ સાહેબ.
તમે મને આને
અરે અમાર ડોહાને અઘર પીવડાયું કબૂતરનું.
તમારો ડોહો તો પીવે એવો છે.
કોદરાનું પેલું જે ઊંઘાડ્યું ડોહાને.
હા, તો 500 રૂપિયા આપી ગયા.
ચાલે ને એટા પકડો ને આવા આવા અહીં મને ઉપર ના મળશો ભાઈ સાહેબ.
એ કાંઈ મજૂરીના પૈસા છે એમ થોડો 100 રૂપિયા બોલું બા.
હા, તમને ખબર. અને એક કલાકનો વાયદો, પણ અમે મિનિટોની મિનિટો વીજે આ મારો જીવ નીકળી જોઈએ નહીં દેખાતું તમને.
હોવે. મહિનો થયો ભાઈ, વ્યાજ નથી લીધું. હોવે. રામ રામ
ઓવે ઓવે, હા હા, મળી જાય ને. જય શ્રી કૃષ્ણ, આવજો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય
હા, વાંધો નહીં.
હા.
માતાજી.
અહીં મને પણ ઉપર ના મળતા. ઓવે, આવી ગોમની ઉભેટો ને ઉભેટો ચો રખડે છે.
પાછા આવજો નહીં.
અલ્યા ભાઈ, તને કેટલી વાર કીધું, કેટલી વાર કીધું કે આવા માણસનો પૈસો ના લે, કોક દાડો જીવનો જોખમ થઈ જશે.
અલ્યા, તે દાડો મજબૂરીમાં લેવા પડ્યા અમારે, એટલે આમાં ડોશી પિયર જતી નતા ને એમાં.
આ મટી ગયું ને, આ પછી આવો
ઓ કમ્પ્લીટ.
હાર થઈ ગઈ ને હિચકી ગઈ.
ધંધો ના કરતો હતા.
હા હા, હું લખુબા લખુબા
હેડ, મારા ક્ષેત્રે જવું છે.
હાર હાર હાર
આવજો. હા હા હા, તમે આયા હતા કે આ પેલા મોટા ભાઈ માંથી બચ્યા નિવેદ.
આવજો. હારું હારું, હેડો.
હાર હાર, જય માતાજી.
આવજો. હા, હિચકી બંધ થઈ ગઈ. હા
બેહો.
ડોહી, આ શું થાય છે? આ પાછું ચાલુ થયું ડોહી. મને લખુભાઈ બોલાય પાછા, બોલાય જો જોબે જ ગયા છે. જો
હમણાં તો હિચકી બંધ થઈ ગઈ હતી.
ખબર નહીં, આ ઊભો થઉં છું એટલે બંધ થઈ જાય, બે એટલે ચાલુ થઈ જાય. ડોશી, લખુભાઈ બોલાય.
હા, અરે હા, તમે બેહો, બોલાવતી આવું. ઓ લખુબા, ઓ લખુબા, ઉભા રહો, પાછા આવો.